નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankit Thumar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ જે છે એ આ ભાવેશભાઇ ગજેરા તેની જે છે એ વાડી છે. મરચી છે, રીંગણા છે, ટમેટા છે, તે બધું એણે અહીંયા વાવેલું છે. તો આપણે આ ભાવેશભાઇ સાથે મરચી છે, રીંગણા છે અને ટમેટા છે, આ બધી આપણે માહિતી લેવાના છીએ. તો ભાવેશભાઇ, આ જે મરચી છે એ તમે કેટલા ટાઈમથી તમે વાવેલી છે?
હા, વાવેલે છે. વાવણી કરે દોઢક મહિને વાવેલી છે.
હા, વાવણી કે દોઢક મહિને.
હા.
અને જે આ મરચાં અત્યારે અમારે કેટલાક આવેલા છે અને કાંઈ ફાલ બાલ બધું કેવોક આવેલો છે?
ફાલ બાલ તો સારો આવેલો છે. અત્યારે નવા ફૂલડા માથે ઉગડે, ફાલ આવેલો છે નવા, અને હેઠે મરસા લોટમ થયેલા છે.
હા,
ને ઓણ બહુ કઈ મરસીમાં તો કઈ બહુ મરસાનું બહુ કઈ ખાસ છે નહીં.
એવું છે એમ ને?
હા.
અને તમે આ બાજુ કાંઈ રીંગણીને એવું બધું વાવેલું છે તો થોડી ઘણી માહિતી આપો અમારા દર્શક મિત્રોને.
એમાં તો રીંગણી તો બહુ સારી છે ને રીંગણા બહુ સારા ને ફાલ અત્યારે બહુ સારો લાગેલો છે અને રીંગણા પુષ્કળ થાય છે.
હા, આ રીંગણાની જાત કઈ છે?
ને આ રીંગણાની જાત છે લુરખિયા છે.
હા,
અને લુરખિયાળા બહુ થાય.
એવું છે એમ ને?
હા, અત્યારે તો ફાલે એવડો છે ને ઝીણા ઝીણા રીંગણા એટલા છે મલપા.
હા,
એટલે આ હજી 4-5 દી થાય એટલે મોટા મોટા રીંગણા થઈ જશે લીધા જેવા.
હમ. અને આ રીંગણા તમે એટલા અહીંયા તમે વાવેલા છે એમ ને?
હા.
અને તમે ઓલું ટમેટીનું કહેતા હતા એ કઈ બાજુ વાવેલી છે?
તો ટમેટીનું ઓલપા જવું પડશે. ચાલો તો ઓલપા.
ઓલી બાજુ ટમેટી વાવેલી છે એમ ને?
હા.
અચ્છા, અહીંયા ટમેટી છે. આ ભાવેશભાઇ
હા, ટમેટી છે. આ તો ઓલી આપણે દેશી ટમેટી ઝીણી થાય એ છે.
હા
યા 4-5 છોડવા અહીંયા વાં એ છે.
હા
ને આવડા મોટા ટમેટા આપણે આજે ઓલું હાઇબ્રિડ બિયારણ આવે ને, એ હાઇબ્રિડ બિયારણ મોટા મોટા ટમેટા છે.
હા, હા હા,
એ અત્યારે ઉપર બીજો નવો ફાલ લાગેલો, હેઠે પાક તો પૂરો થઈ ગયો છે.
હમ,
આજે છે એ બધા ઉપલા નવા છે.
હા, ફાલ પણ બહુ સારો એવો લાગેલો છે.
હા,
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આ ટમેટામાં ફાલ જે છે એ બહુ જ લાગેલો છે. હા, તો ભાવેશભાઇ, અહીંયા તમે બીજે તમે શું શું તમે અહીંયા વાવેલું છે અહીંયા?
અહીંયા તો આ મેથી છે.
હા, આ મેથી છે એમ ને?
હા, મેથી છે ને એ આ ઘર પૂરતી ખાવા પૂરતી વાવી છે.
હા હા,
મેથી ને પાછળ મેથી, કોથમીર ને મૂળા.
મેથી, કોથમીર અને મૂળા.
હા.
અચ્છા,
હા, એ જો ત્રણ વાહ કેવડ્યું છે, તમે જોઈ શકો છો.
હા, અને તમે આને પાણી તમે કેટલા દિવસે આપો છો?
આને પાણી 3 દિવસે હું પાણી આપું છું.
3 દિવસે એને પાણી આપી જ દેવાનું એમ ને?
હા, 3 દિવસે આપી જ દેવાનું.
હા
ને આ અખ્તર છે.
હા.
ને આમાંથી કોથમીરની લઈએ છીએ ખાવા ખાવા પૂરતું.
હા, આ મેથી છે એ આ અખ્તર મેથી છે એમ ને?
હા, અખ્તર મેથી છે.
હા, અહીંયા છે ધાણા છે થોડા.
હા, એ ધાણા છે, એ અખ્તર છે, એમાં પરવાઈ ગયા છે, લેતા જઈએ જેમ જોઈએ એમ.
હા,
ને આવડા મૂળા છે.
અચ્છા, આ જે છે એ મૂળા છે.
હા.
ભજીયાનો મસાલો છે એમ ને?
હા, ભજીયાનો મસાલો છે. એવું છે આ
અત્યારે જે છે શિયાળાની સિઝન છે અને આ ભાવેશભાઈ છે એ અત્યારે ગરમા ગરમ ભજીયા થાય એવો જેને બધે મસાલો ત્યાં જે છે એ વાવેલો છે.
હા,
તો ભાવેશભાઈ, અમારા દર્શક મિત્રોને તમે થોડી ઘણી કંઈક આજે તમે જે વાવેલું છે તેના વિશે થોડી ઘણી માહિતી આપો.
વાવેલું છે. આગળ હવે મારે ભાગ્યનું ઝૂંપડું કર્યું, ત્યાં એક વેલો છે,
હા,
એ પાપડી છે, આપણે ઓલી મોટી થાય.
પાપડી.
હા,
હા
ઘેર ગુર મોટી થઈ ગયું છે ને પારવો પારવો ફૂલ દેખાય.
હા, ફૂલ દેખાય છે એમ ને?
હા, પારવો પારવો દેખાય છે.
હા, આ જે છે આ પાપડી છે એવું ભાવેશભાઈનું કહેવું છે.
હા, ને એ આવો પારવો પારવો ફૂલ દેખાય છે.
અચ્છા, અહીંયા ફૂલ ને એવું બધું દેખાય છે.
હા, એ પારવું પારવું દેખાય છે.
હા હા, તો ભાવેશભાઈ, અહીંયા તમે જે છે એ તમે કપા અહીંયા વાવેલો છે એમ ને?
હા,
હા, તો આવડો કપા કેવો છે આમ?
કપા સારો છે અને ઝીંડવું લોટામાં આવી ગયેલું છે.
હા, ઓ દીંડવું છે એમ.
હા,
આ કપાસ જે છે એ તમે અહીંયા ઉગવા સમયે તમને કંઈ કહેવરાવ્યું હતું કે ઉગી જ ગયો હતો તમે એકવારે?
એમ ઉગવા સમયે તો કેવો રહેવું હતું થોડુંક, કેમ કે વરસાદના કારણે હવા મહિનો વરસાદ એક ધારો ચાલુ રહ્યો ને, એમાં પાછળ સોંપવાનું બહુ રહ્યું.
હા હા, સોંપવાનું રહ્યું એમ ને?
હા, સોંપવાનું બહુ રહ્યું.
હા હા, તો ભાવેશભાઈ, આજે તમે મરચી, રીંગણા અને ટમેટા આ બધા વિશેની તમે જે કાંઈ પણ માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હા, તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.